ગતરોજ સત્યાવીસ માર્ચના રોજ હિંમતનગર ખાતે ભાજપના મહિલા આગેવાન, મહિલા નેતા અનસુરિયા ગામેતીનું ગાળો ભાંડી અપમાન થયું તેવો આરોપ લાગ્યા. અપમાન કરનાર કોણ હતું? આરોપ હતો ધારાસભ્ય રમણલાલ વોરા, કે જેઓ પૂર્વ મંત્રી રહી ચૂક્યા છે. ત્યારે આ મામલો હવે ગરમાયો છે અને સાથે જ આદિવાસીઓમાં પણ અંડરકરંટ જોવા મળે છે. આ મામલે Yuvrajsinh જાડેજાએ પણ સરકારને રોકડું પડખાવ્યું છે. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે સાબરકાંઠાના ઉમેદવાર ભીખાજી ઠાકોરની ટિકિટ કપાયા બાદ શોભના બારૈયાને ટિકિટ આપવામાં આવી અને તેમના પતિ હજી તો કોંગ્રેસમાંથી આવ્યા છે અને સીધા જ એમના પત્ની શોભના બારૈયાને ટિકિટ મળે તેવો વિવાદ થયો. વિવાદને શમાવવા માટે એક પ્રયાસ કરવામાં આવ્યો. ભારતીય જનતા પાર્ટીની એક બેઠક બોલાવવામાં આવી હિંમતનગર ખાતે અને હિંમતનગર ખાતે બોલાવેલી બેઠકમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો મોટો જમાવડો પહોંચી ગયો વિરોધ પ્રદર્શન લઈને. આ વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું હતું, ચડભડ ચાલી રહી હતી નેતા અને કાર્યકર્તાઓની વચ્ચે. એ દરમિયાન રમણલાલ વોરાએ ગાળો ભાંડી મહિલા નેતા અનસુરિયા ગામેતીનું અપમાન કર્યું તે પ્રકારના અનસુરિયા ગામેતીએ આરોપ લગાવ્યા. કથિત વિડીયો પણ સામે આવ્યા. કથિત વિડીયોમાં બીભત્સ શબ્દોનો પ્રયોજન થયો હોય તેવું બતાવી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ફિટકાર વરસાવી રહ્યા હતા ધારાસભ્ય રમણલાલ વોરા પર. આ વાત આટલેથી નથી અટકી. આદિવાસી મહિલા નેતાનું અપમાન થતાં આદિવાસી સમાજના કાર્યકર્તા આગેવાનો કે જ્યાં ત્યાં હાજર હતા તેઓ તો ગિન્નાયા, તેઓ તો રોષે ભરાયા અને તેમણે પણ ભારતીય જનતા પાર્ટીને રોકડું પરખાવ્યું કે તમારા હોદ્દા અમારે નથી જોતા, ઘરે લઈ જજો, અમે તો ખેતી કરતા હતા અને કરતા રહીશું. ખેર, આ મામલે હવે Yuvrajsinh જાડેજાએ તીખા તેવર બતાવ્યા છે અને સરકારને રોકડું પરખાવતા કહ્યું છે કે તમે નારી વંદના, નારી સશક્તિકરણની વાતો કરો છો અને અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં નારીની આ હાલત.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું Yuvrajsinh Jadeja. વર્તમાનમાં રાજનીતિનું સૌથી નિમ્ન કક્ષાનું સ્તર એ દિવસે ને દિવસે સામે આવી રહ્યું છે. જે ભારતીય જનતા પાર્ટી મહિલા સશક્તિકરણની, નારી વંદનાની જે બહુ મોટી મોટી વાતો કરતી હતી, ફાંકા ફોજદારી કરતી હતી, મોટી મોટી ભાષણબાજી કરતી હતી, તેનું ચિત્ર અને ચારિત્ર એ આજે દરેક સામાન્ય જનતા છે એની સમક્ષ આવી રહ્યું છે. જેની કથની અને કરણીમાં જમીન આસમાનનો ફરક છે એ હવે દેખાઈ આવી રહ્યો છે. અને કહેવાય ને કે ભાઈ, જે રીતે હાથીના દાંત દેખાડવાના અલગ અને ચાવવાના અલગ હોય, એ રીતે ભારતીય જનતા પાર્ટીની જે કથની અને કરણી છે એ હવે સામાન્ય જનતાઓ જોઈ રહી છે. જે રીતે સાબરકાંઠાની અંદર જે લોકસભાના ઉમેદવાર તરીકે ભારતીય જનતા પાર્ટીએ તેને ટિકિટ જાહેર કરી હતી એ ઉમેદવાર બદલવામાં આવ્યા અને ત્યારબાદ જે ઉમેદવાર બદલવામાં આવ્યા તેમાં જે સ્થાનિક કાર્યકર્તા એટલે કે ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ છે એમને અસંતોષ લાગતા એ વિરોધ વ્યક્ત કરવા માટે અને પોતાનો અસંતોષ વ્યક્ત કરવા માટે એ મોવડી મંડળ પાસે જાય છે. અને મોવડી મંડળમાં ઘણા એવા પીઢ આગેવાનો હતા જે ભૂતકાળમાં ગુજરાતના શિક્ષણ મંત્રી રહી ચૂકેલા, શિક્ષણમાં ખૂબ નામના ધરાવે છે, ત્યારબાદ વર્તમાનના એ ધારાસભ્યશ્રી પણ છે, એવા રમણભાઈ વોરા જે રીતે કથિત વિડીયો અને કહી શકાય કે જે મહિલાના આક્ષેપો જે રીતે સામે આવી રહ્યા છે એ પ્રમાણે એમને જે આદિવાસી જે મહિલા જેમની પાસે રજૂઆત કરવા માટે આવ્યા હતા તેમની સાથે અભદ્ર શબ્દોનો ઉપયોગ કરી અને એનું અપમાન કર્યું છે. અને એ આદિવાસી મહિલા જે રીતે આ રીતે અપમાન થયું છે, અમે એને સખત અને કડક શબ્દોમાં વખોડીએ છીએ. કેમ કે આદિવાસી સમાજ, આદિવાસી પ્રજા એ એ પ્રજા છે જે જમીન સાથે જોડાયેલી છે, જે પોતાના બાહુબળ થી આગળ આવેલી છે, પોતાનું સામ્રાજ્ય એને બાહુબળથી ઊભું કરેલું છે. અને આ રીતે એક મહિલાનું અપમાન કરવું એ કેટલું યોગ્ય એ ભારતીય જનતા પાર્ટીએ કહેવું જોઈએ. કેમ કે તમે બહુ મોટી મોટી ફાંકા ફોજદારી કરો છો, નારી વંદનાની, મહિલા સશક્તિકરણની, બેટી પઢાઓ બેટી બચાવોની જે વાતો કરો છો, પરંતુ તમારું જે ચિત્ર અને તમારું જે ચારિત્ર છે એ ચારિત્ર તમારી જે કથની અને તમારી જે કરણી છે એનાથી સામે આવી રહ્યું છે અને સામાન્ય જનતા જોઈ રહી છે. અમે સ્પષ્ટ માનીએ છીએ કે કોઈ પણ મહિલાનું કોઈ પણ જ્ઞાતિ, જાતિ, ધર્મ કે સમુદાય સાથે કોઈ પણ મહિલા જે જોડાયેલી છે એનું અપમાન આ રીતે ન થવું જોઈએ. અને જે રીતે રમણભાઈ વોરાએ જે રીતે અપમાન કર્યું છે અને જે રીતે જાહેરમાં અપમાન કર્યું છે, અમે સ્પષ્ટ માંગણી કરીએ છીએ કે આ આદિવાસી સમુદાય તો જરા પણ સાખી નહીં લે અને કોઈ પણ મહિલા આ અપમાનને સાખી નહીં લે અને આ બાબતની માફી માગે. જાહેરમાં જે રીતે અપમાન થયું છે એની જાહેરમાં માફી માંગવામાં આવે.
તો આ હતા સાબરકાંઠા બેઠકમાં થયેલા ભારતીય જનતા પાર્ટીના ભડકાના વિવાદના અપડેટ અને સાથે જ યુવરાજસિંહ જાડેજાના સમાચાર કે જ્યારે યુવરાજસિંહ જાડેજાએ આ મામલે ફિટકાર વરસાવી છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પર, ભારતીય જનતા પાર્ટી પર. આ જ પ્રકારની વિગતો અહેવાલો સાથે ફરી મળીશું. ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.